બે હજાર પચીસ માટેની વૈશ્વિક આગાહીઓમાં મૃત્યુ અને વિનાશનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. મે મહિનો આવી ગયો છે, જેના કારણે લોકોની ચિંતાઓ વધી ગઈ છે. બાબા વાંગાની આગાહીઓ સંભવિત વૈશ્વિક અશાંતિનો સંકેત આપે છે, જેના કારણે તેમની આગાહીઓ સતત ચર્ચાનો વિષય બને છે. ડેઇલી સ્ટારના અહેવાલ મુજબ, રહસ્યવાદી પયગંબરે યુદ્ધ અને પશ્ચિમી દેશોના સંપૂર્ણ વિનાશની આગાહી કરી હતી. તેમણે કહ્યું હતું, સીરિયાનું અસ્તિત્વ ખતમ થતાની સાથે જ પશ્ચિમ અને પૂર્વ વચ્ચે ભયંકર યુદ્ધ થશે. બાબા વાંગાએ કહ્યું હતું, વસંત ઋતુમાં પૂર્વમાં એક યુદ્ધ શરૂ થશે, જેને ત્રીજું વિશ્વ યુદ્ધ કહેવામાં આવશે. પૂર્વમાં એક યુદ્ધ થશે જે પશ્ચિમનો નાશ કરશે. સીરિયા વિજેતાના પગે પડશે, પણ તે વાસ્તવિક વિજેતા નહીં હોય. આ અંગે ચર્ચા કરવી મુશ્કેલ છે, કારણ કે તે સ્પષ્ટપણે આપણી પોતાની નજર સામે જ થઈ રહ્યું છે. વર્ષ બે હજાર અઠ્ઠાવીસમાં માનવજાત સંભવિત ઉર્જા સ્ત્રોત તરીકે શુક્ર ગ્રહનું અન્વેષણ કરવાનું શરૂ કરશે. તે જ સમયે વર્ષ બે હજાર તેત્રીસમાં ધ્રુવીય બરફના ઢોળાવ પીગળવાથી વૈશ્વિક સમુદ્ર સ્તરમાં ખૂબ જ નોંધપાત્ર વધારો થશે. બે હજાર સોતેર સુધીમાં સામ્યવાદ વિશ્વના ઘણા દેશોમાં ફેલાશે. માનવજાત બહારની દુનિયા સાથે સંપર્ક સ્થાપિત કરશે. જ્યારે વર્ષ એકવીસો સિત્તેરમાં વ્યાપક દુષ્કાળ પડશે, જે પૃથ્વીના મોટા ભાગને ખરાબ રીતે અસર કરશે. વર્ષ ત્રણ હજાર પાંચમાં પૃથ્વી મંગળ સભ્યતા સાથે યુદ્ધમાં સામેલ થશે, જ્યારે ત્રણ હજાર સાતસો સત્તાણુંમાં મનુષ્યોને પૃથ્વી છોડવાની ફરજ પડશે, કારણ કે તે રહેવાલાયક નહીં રહે અને પાંચ હજાર ઓગણએંસીમાં વિશ્વનો અંત આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.